બનાસકાંઠા જિલ્લાના શિક્ષણ વિભાગ માટે કલંકિત ઘટના સામે આવી છે. જિલ્લાના બાબર તાલુકાના રૂણી ગામની ડેરિયાવાડા પ્રાથમિક શાળાના એક શિક્ષક સામે બાબર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને આ ફરિયાદ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીના વાલી દ્વારા નોંધાવવામાં આવી છે. બનાસકાંઠાના બાબર તાલુકાના રૂણી ગામની ડેરિયાવાડા પ્રાથમિક શાળા અત્યારે ચર્ચામાં છે. આ ચર્ચાનું કારણ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલો ચિંતન ચૌધરી નામનો શિક્ષક છે. તાજેતરમાં ચિંતન ચૌધરી નામના આ શિક્ષકે શાળામાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા પ્રિન્સ ઠાકોરને માર માર્યો હતો અને આ વિદ્યાર્થીને મારવાનું કારણ માત્ર વિદ્યાર્થીના સારા અક્ષર ન હોવાનું કારણ સામે આવ્યું છે. ચિંતન ચૌધરીએ બાળકને માર મારતા બાળક ઇજાગ્રસ્ત થયું હતું. શિક્ષકે બાળકને ગાલ અને પીઠ ઉપર માર મારતા ઇજાગ્રસ્ત થયેલા બાળકને તાત્કાલિક તેના પરિવાર દ્વારા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. શિક્ષકના આવા વર્તનને લઈ અત્યારે વિદ્યાર્થીના પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વિદ્યાર્થી પ્રિન્સના પિતાએ બાબર પોલીસ મથકમાં શિક્ષક ચિંતન ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.